રાજકોટ શહેરમાં સતત બીજા દિવસે વરસાદનું આગમન થયું શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદનું ઝાપટું પડ્યું શહેરી વિસ્તારમાં ઝરમર વરસાદ વરસ્યો હતો કાલાવડ રોડ એરપોર્ટ રોડ હનુમાન મઢી ચોકમાં વરસાદ વરસ્યો હતો જિલ્લા પંચાયત ચોક કલેક્ટર ઓફિસ યાજ્ઞિક રોડ વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો હતો તો શહેરી વિસ્તારોમાં વરસાદથી લોકોએ પણ ગરમીથી રાત અનુભવી હતી બફારાથી લોકો ત્રસ્ત હતા એકાએક વરસાદી ઝાપટું નોંધાતા જ વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોને થયો વરસાદી ઝાપટું આવતા જ લોકોએ હાશકારો અનુભવ્યો ઘણા એવા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો કાલાવડ રોડ એરપોર્ટ રોડ સહિતના વિસ્તારો પ્રભાવિત જોવા મળ્યા જિલ્લા પંચાયત ચોક કલેક્ટર ઓફિસ યાજ્ઞિક રોડ વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો હતો આ સિવાય હનુમાનમઢીમાં હનુમાનમઢી ચોકમાં પણ વરસાદ વરસ્યો સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે અંકિત રાજકોટના કયા કયા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો ચોક્કસ દીપક વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું ત્યારે ખાસ કરીને વાત આવે તો બપોરના ત્રણ વાગ્યાના હસ્તામાં રાજકોટ શહેરના કાલાવડ રોડ ઉપર એરપોર્ટ રોડ ઉપર હનુમાન મઢી ચોક જિલ્લા પંચાયત ચોક સાથો સાત કલેક્ટર ઓફિસ યાજ્ઞિક રોડ તેમજ ભુવેશ્વર સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટું છે તે વરસ્યું હતું જે દીપા આભાર અંકે જાણકારી આપવા માટે રાજકોટમાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ અને ઘણા વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા જામનગર જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે બપોર બાદ વરસાદનું આગમન થયું જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો ઢોલ જોડિયા કાલાવડ જામજોધપુર લાલપુર સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો હતો બપોર બાદ એકાએક વાદળો ઘેરાયા અને વરસી પડ્યા જામનગરમાં અનેક એવા વિસ્તારો જ્યાં વરસાદનું આગમન થયું ધ્રોલ જોડિયા લાલપુર ગામડાઓ પણ પ્રભાવિત જોવા મળ્યા સંવાદદાતા કિંચલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે કિંચલ જામનગરમાં અત્યારે કેવા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને શું નાગરિકોને પણ સમસ્યા પડી રહી છે આ પ્રકારની સ્થિતિના કારણે વરસાદના કારણે બિલકુલ દીપા જે પ્રકારે વાત કરવામાં આવે જામનગરમાં હાલ આજે શહેરમાં પણ વરસાદની ઇનિંગ છે તે શરૂ થઈ ચુકી છે અને વિધિવત ચોમાસાનો સૌ પ્રથમ વરસાદ કહી શકાય તેવો વરસાદ છે તે પડવાનો શરૂ થયો છે જામનગર જિલ્લાના આજે ધોળ જોડિયા કાલાવડ અને જામજોતપુર અથવા લાલપુર સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદ જોવા મળ્યો છે હાલ જામનગર શહેરના પણ હું દ્રશ્યો દેખાવા માંગીશ જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો હાલ વરસાદની ઇનિંગ શરૂ થઈ છે જામનગર શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદને કારણે રાહદારીઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે કારણ કે મહાનગરપાલિકાની જે પ્રીમોન્સૂન કામગીરી છે તેના લીલા ઉઠતા હોય તેવા દ્રશ્યો અહીં જોઈ શકાય છે જામનગર શહેરમાં ભારે બફારા વચ્ચે આજે વરસાદનું આગમન થતા શહેરના અનેક એવા વિસ્તાર છે કે દીપા જ્યાં હાલ પાણી ભરાયા છે વરસાદને લઈને જામનગર શહેરમાં જે ગરમી છે તે ગરમીમાં ક્યાંક ને ક્યાંક આંશિક રાહત મળી છે તો શહેરીજનોને ક્યાંક પ્રથમ વરસાદી તકલીફોનો સામનો પણ કરવો પડી રહ્યો છે દીપા આભાર કિંજલ જાણકારી આપવા માટે તો જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે અને સમસ્યાનું સર્જન પણ થઈ ગયું છે શહેરી વિસ્તારોમાં અમરેલી જિલ્લામાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો અમરેલી અને વડીયા વાત કરીએ તો વરસાદ ખાબક્યો અમરેલી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત થયા અમરેલીના મોટા ગોખરવાડા ચાંદગઢ લાપાડીયા સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો અમરેલી જિલ્લાના અનેક વિસ્તારોમાં ખેડૂતો વાવણી કરી ચૂક્યા છે આજે ફરી વરસાદે એન્ટ્રી કરતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ભારે બફારામાં પણ લોકોએ રાહત અનુભવી છે તો મેઘરાજાની શાહી સવારી અમરેલીમાં આવી પહોંચી ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે સારા એવા વરસાદની ખેડૂતો આ વર્ષે રાહ જોઈ રહ્યા છે જોકે હજુ વિધિવત રીતે ચોમાસું આખા રાજ્યમાં બેસ છે તેને રાહ છે પરંતુ અત્યારે જે સ્થિર થયું છે ચોમાસું વલસાડ અને નવસારીમાં તેની જ અસરો વર્તાઈ રહી છે મોરબી વાંકાનેરમાં બીજા દિવસે પણ મેઘરાજાએ હેત વરસાવ્યું અસહ્ય બફારા બાદ સતત બીજા દિવસે સાંજના સમયે મેઘરાજાનું આગમન થયું ધીમી ધારે મેઘરાજાએ હેત વરસાવતા લોકોને પણ મહદઅંશે ગરમીથી રાહત મળી મોરબી વાંકાનેરમાં વરસાદી માહોલ મેઘરાજા અહીં સતત વરસ્યા જેના કારણે ઠંડકનો અહેસાસ લોકોને થયો ગરમીથી બફારાથી લોકો કંટાળી ગયેલા હતા ત્રસ્ત હતા આખરે મેઘરાજા આવ્યા અને ઠંડકનો અહેસાસ લોકોને કરાવ્યો વાત હવે કરવી છે ભરૂચની ભરૂચ જિલ્લાના હાંસોટ પંથકમાં મેઘરાજાનું આગમન થયું હાંસોટ પંથકમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ઇલાવ સાહોલ બાલોટા સુણેવ આસરમા સહિતના ગામડાઓમાં વરસાદ ખાબક્યો હતો તો ભરૂચના ઘણા એવા ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળી રહ્યા છે આકાશમાં ડિબાંગ વાદળો ઘેરાયેલા છે અને વરસાદી ઝાપટા સતત નોંધાઈ રહ્યા છે ઇલાવ સાહોલ બુલેટા સુનેવ આસરમાં સહિતના ગામડાઓ પ્રભાવિત જોવા મળ્યા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ રાજ્યમાં આગામી ચાર દિવસ રહેશે વરસાદી માહોલ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે આગામી ચાર દિવસ થંડર સ્ટ્રોમ સાથે વરસાદની આગાહી કરાઈ આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે ગાંધીનગર અમદાવાદ અરવલ્લી ખેડા આણંદ માટે આગાહી તો પંચમહાલ દાહોદ મહીસાગરમાં वर पड़ी सके दक्षिण गुजरात में तमाम जिला में वातावरण रह आने वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है डे वन से लेकर डे फोर तक आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन होने का पूर्वानुमान है और डे फाइव डे सिक्स और डे सेवन के लिए फ्यू प्लेसेस पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान है और डेवन के बात करेंगे जहाँ पे आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन और साथ में थंडे स्टॉर्म की वार्निंग है वो डिस्ट्रिक्ट है गांधीनगर अरावली खेड़ा अहमदाबाद आनंद पंचमहल महिसागर आ, महिसागर और साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट कवर हैं जहाँ पे आज के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट टू मॉडरेट रेन और साथ में थंडे स्टॉर्म की वार्निंग है चौमा ने लाई हवामान विभाग नु अनुमान पाँच दिवस चौमासू वी सके आगर चौमाू पांच दिवस बाद सक्रिय थी सके मान, मानसून जो एंटर किया था वलसाड़ नौसारी अभी भी वहीं पर स्थिति बनी हुई है और आगे हम लोग मॉनिटरिंग माने, कर रहे हैं इसके प्रोग्रेस की पाँच दिन के बाद इंडिकेशन है आगे मानसून प्रोग्रेस के लिए और इसका जो मतलब जो इंडिकेशन होगा वो हम आगे ब्रीफ कर देंगे રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદનું આગમન થઈ ગયું છે ત્યારે ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર બુદ્ધિનું પ્રદર્શન કરવા નીકળ્યું હોય તેવું લાગી રહ્યું છે ચોમાસાના સમયે અગાઉ મંજૂર થયેલા રોડના કામ શરૂ કરવામાં આવ્યા છે ભાવનગરમાં મનપા કચેરી સામે બની રહેલા રોડના કામો સામે પણ પ્રશ્નો ઊભા થયા છે સ્થાનિકોનું કહેવું છે કે રોડ બરોબર હોવા છતાં પણ કોન્ટ્રાક્ટરને કમાણી કરાવવા મનપા પ્રજાના ટેક્સના પૈસા વેડફી રહ્યું છે જો વરસાદ આવશે તો રોડના કામની ગુણવત્તા સામે પણ પ્રશ્નો ઊભા થશે

બાકી એક પેવરના કામો કરી શકાશે નહીં